નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં દીકરીઓના લગ્ન માટે આર્થિક સહાય કુંવરબાઈનું મામેરું, જેમાં રૂપિયા 12,000ની સહાય મળે છે તેના વિશે જોઈશું. તેમાં કયા કયા પુરાવા જોઈએ, કોને કોને લાભ મળે અને ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ આપણે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓ માટે જોઈએ તો અહીં પાત્રતાના માપદંડ જોઈએ તો કે આવક મર્યાદાનું ધોરણ 6 લાખ છે. આગળ જોઈએ તો આ યોજનાનો લાભ કુટુંબની પુખ્ત વયની બે કન્યા સુધીમાં લગ્ન પ્રસંગે આપવામાં આવે છે, એટલે કે પ્રથમ બે દીકરીને આ લાભ મળશે. આગળ જોઈએ તો કે સહાયનું ધોરણ, તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે બક્ષીપંચ તેમજ આર્થિક રીતે પછાત વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીની કન્યાઓના લગ્ન પ્રસંગે ખર્ચામાં મદદરૂપ થવા માટે તારીખ 1/4/2021 પછી લગ્ન કરનાર કન્યાને સુધારેલા દર મુજબ રૂપિયા 12,000ની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે આ તારીખ પહેલા લગ્ન કરનાર કન્યાને જૂના દર મુજબ 10,000ની સહાય ચૂકવવામાં આવશે. અને અહીં રજૂ કરવાના ડોક્યુમેન્ટ વિશે જોઈએ તો પ્રથમ જોઈએ તો કન્યાનું આધાર કાર્ડ, બીજું જોઈએ તો કન્યાના પિતા અથવા વાલીનો વાર્ષિક આવકનો દાખલો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, બેંક પાસબુક અથવા તો રદ કરેલ ચેક. હવે મિત્રો, આપણે અરજી ફોર્મ કઈ રીતનું આવે તેના વિશે જોઈએ તો આ રીતનું અરજી ફોર્મ આવશે. ત્યાં અહીંયા લખેલું છે કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર ની કુંવરબાઈનું મામેરું યોજના. અને અહીંયા લખેલ છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તથા આર્થિક રીતે પછાત વર્ગની કન્યાના લગ્ન પ્રસંગે નાણાકીય સહાય મેળવવાનું અરજીપત્રક. તો અહીંયા આપણે અરજીપત્રકમાં જોઈએ તો અહીંયા પ્રથમ તો જોઈએ તો વ્યક્તિગત માહિતી, એટલે અહીંયા અરજદારનું નામ આવશે, એમના પિતાનું નામ, અહીંયા જાતિ, પેટા જાતિ, જન્મ તારીખ અરજદારની, અરજદારની પુરુષ સ્ત્રી એ અહીંયા દર્શાવવાનું રહેશે. અહીંયા ઉંમર, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ જો હોય તો અહીંયા બંને જગ્યાએ સરનામું લખવાનું થશે અને સમૂહ લગ્ન કરેલ છે કે હા કે ના એ લખવાનું રહેશે અને જો કરેલ હોય તો તાલુકો, જિલ્લો લખવાનો રહેશે અને અહીંયા અરજદારનો ફોટો લગાવવાનો રહેશે. આગળ જોઈએ તો કે અરજીની વિગતો, તો તેમાં અરજીની વિગતોમાં જોઈએ તો અહીંયા લગ્ન કર્યાની તારીખ, લગ્નના દિવસે કન્યાની ઉંમર લખવાની રહેશે. લગ્ન કરનાર કન્યાના બહેનોની સંખ્યા લખવાની રહેશે. લગ્ન કરનાર કન્યાના પિતાનો અથવા વાલીનો આધાર કાર્ડ નંબર લખવાનો રહેશે. લગ્ન કરનાર કન્યાના મા બાપ અથવા વાલીની બધા સાધનોની મળીને કુલ વાર્ષિક આવક લખવાની રહેશે અને કન્યાના પિતા વાલીનું સરનામું લખવાનું રહેશે. હવે યુવક સાથે લગ્ન થયા હોય તેની વિગત છે અહીંયા. તો તેમાં આપણે જોઈએ તો અહીંયા વરનું પૂરું નામ, વરનો આધાર કાર્ડ નંબર, વરના પિતાનું નામ, વરની જાતિ, પેટા જાતિ, જન્મ તારીખ અને લગ્નના દિવસે વરની ઉંમર અને અહીંયા વર કન્યાનો સંયુક્ત ફોટો લગાવવાનો રહેશે. અહીંયા મિત્રો ઉંમર એટલા માટે માંગી છે કે આ યોજનાનું ફોર્મ ભરતી વખતે તમે જે પ્રમાણપત્ર લગ્ન નોંધણીનું કઢાવો ત્યારે તમારે લગ્ન વખતે કન્યાની 18 વર્ષ અને વરની 21 વર્ષ ઉંમર હોવી જોઈએ. કન્યાની બેંક વિગતમાં જોઈએ તો અહીંયા બેંક પોસ્ટનું નામ લખવાનું થશે, અહીંયા શાખાનું નામ, અહીંયા IFSC code number અને અહીંયા બેંક પોસ્ટ એકાઉન્ટ નંબર લખવાનો રહેશે. તો આ હતું અરજીનું ફોર્મ. આ અરજી સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવા તેની વિગત આપણે જોઈશું. તો અહીંયા પ્રથમ જોઈએ તો કન્યાનું આધાર કાર્ડ નંબર એટલે કે આધાર કાર્ડ, તો હા ફરજિયાત છે. પછી કન્યાના પિતા અથવા વાલીનું આધાર કાર્ડ, તો તે પણ ફરજિયાત છે. કન્યાના પિતાના રેશન કાર્ડની નકલ એ પણ ફરજિયાત છે. સક્ષમ અધિકારી શ્રી પાસેથી મેળવેલ કન્યાની જાતિનો દાખલો, આર્થિક પછાત વર્ગના અરજદારે જાતિનો દાખલો જોડવાની જરૂર નથી, તો એ મિત્રો ફરજિયાત નથી. સક્ષમ અધિકારી શ્રી પાસેથી મેળવેલ યુવકની જાતિનો દાખલો તે પણ ફરજિયાત નથી. રહેઠાણના પુરાવામાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ પૈકી કોઈ પણ એક પુરાવો તમે રજૂ કરી શકો છો અને તે પણ ફરજિયાત છે. કન્યાના પિતા વાલીની વાર્ષિક આવકનો દાખલો, તો તે ફરજિયાત છે. આગળ જોઈએ તો કન્યાની જન્મ તારીખનો પુરાવો, તો તે પણ ફરજિયાત છે. યુવકની જન્મ તારીખનો પુરાવો, તો તે પણ ફરજિયાત છે. આગળ જોઈએ તો લગ્નની કંકોત્રી, તો તે પણ હા. લગ્ન નોંધણી પ્રમાણપત્ર એટલે કે મેરેજ સર્ટિફિકેટ, બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક જે યુવતીના નામનો હોવો જોઈએ તે પણ ફરજિયાત છે. અને આગળ જોઈએ તો બાહેધરી પત્રક, જે મિત્રો હું તમને આગળ બતાવું છું તે બાહેધરી પત્રક એક ભરીને આપવાનું થશે. અને બીજું છે કે એકરારનામું, તે પણ હું તમને આગળ બતાવું છું. અને અહીંયા આગળ લખેલ છે કે અરજદાર કન્યાના પિતા હયાત ન હોય તેવા કિસ્સામાં તેમના મરણના દાખલાની નકલ, તો આ કંઈ ફરજિયાત નથી. અને નીચે સ્થળ અને અરજદારની સહી અને તારીખ લખી રહેવાની રહેશે. તો બાહેધરી પત્રક આ રીતનું આવશે. અહીંયા બધી માહિતી ભરવાની થશે, જિલ્લા, તાલુકા, ગામ, શહેર, પુત્રીઓ અને જે પુત્રીની અરજી કરતા હોય તેનું અહીંયા નામ અને લગ્નની તારીખ, આ બધું ભરી અને નીચે અહીંયા પુત્રીનું નામ લખી, લગ્ન તારીખ લખી અને હું એકરાર કરું છું, આ રીતનું બાહેધરી પત્રક આવશે. અને અહીંયા સ્થળ અને તારીખ લખવાની રહેશે. અને અહીંયા નીચે કન્યાના પિતા વાલીની સહી, એટલે કે આ બાહેધરી પત્રક કન્યાના પિતાએ આપવાનું થશે. એમની સિગ્નેચર અને અહીંયા એમનું પૂરું નામ અને અહીંયા તેમના ઓળખનો કોઈ પણ પુરાવાનો નંબર લખવાનો રહેશે. અને એકરારનામું તો તે પણ કન્યાના પિતાએ આપવાનું થશે. અહીંયા લખેલ છે કે કુંવરબાઈ મમેરા યોજના હેઠળ લાભ મેળવવા માટેનું એકરારનામું. તો અહીંયા જે પુત્રી માટે અરજી કરતા હોય તેનું નામ અને કઈ તારીખે લગ્ન થયા છે તે સ્થળ, તારીખ લખી અને અહીંયા તેમની સિગ્નેચર કરી અને પૂરું નામ લખી અને આ રીતનું એકરારનામું આપવાનું થશે, જે અરજી ફોર્મ સાથે જોડવાનું થશે. જેમ આગળ બક્ષીપંચ અને આર્થિક રીતે પછાત વર્ગના લોકો માટે જોયું તે રીતે અનુસૂચિત જાતિની પુખ્ત વયની બે કન્યાના લગ્ન પ્રસંગે કુંવરબાઈના મામેરાની યોજના હેઠળ તારીખ 1/4/2021થી પછી લગ્ન કરનાર કન્યાને સુધારેલા દર મુજબ 12,000ની સહાય ચૂકવવામાં આવશે, જ્યારે આ તારીખ પહેલા લગ્ન કરનાર કન્યાને જૂના દર મુજબ 10,000ની સહાય ચૂકવવામાં આવશે. તો આ હતું અનુસૂચિત જાતિ માટે. અને તેના નિયમો અને શરતો જોઈએ તો કે આ યોજનાનો લાભ અનુસૂચિત જાતિઓને જે ગુજરાત રાજ્યના મૂળ વતનીઓ છે તેમને મળવાપાત્ર રહેશે. અને આ યોજનામાં પણ વાર્ષિક આવક મર્યાદા 6 લાખની છે. કુટુંબની બે પુખ્ત વયની કન્યાના લગ્ન પ્રસંગ સુધી આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. કન્યાની વય મર્યાદા જોઈએ તો કે લગ્ન સમયે 18 વર્ષ કન્યાની અને યુવકની વય 21 વર્ષ હોવી જોઈએ. લગ્નના 2 વર્ષની અંદર સહાય માટેની અરજી કરવાની રહેશે. 7 ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાંથી કુંવરબાઈનું મામેરું યોજનાની સહાય મળવાપાત્ર થશે. સમૂહ લગ્નમાં ભાગ લેનાર લાભાર્થી કન્યા 7 ફેરા સમૂહ લગ્ન યોજના તેમજ કુંવરબાઈનું મામેરું યોજનાની તમામ શરતો પરિપૂર્ણ કરતી હોય તો આ બંને યોજનાઓ હેઠળ લાભ મળવાપાત્ર થશે. તો જેમાં 7 ફેરા સમૂહ લગ્નમાં ભાગ એમાં લગ્ન કર્યા હોય અને આ યોજના શરતો બધી પરિપૂર્ણ થતી હોય તો બંને યોજનાઓનો લાભ મળવાપાત્ર થશે. અનુસૂચિત જાતિની કન્યાઓ માટેનું પણ અરજી ફોર્મ જે આપણે આગળ જોયું તે રીતનું સેમ જ આવશે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા વ્યક્તિગત માહિતી એ બધી ભરવાની થશે. અહીં અરજીની વિગતો, જે યુવક સાથે લગ્ન થયા હોય તેની વિગતો અને કન્યાની બેંકની વિગતો, અને અહીંયા વર અને કન્યાનો સંયુક્ત ફોટો લગાવવાનો રહેશે. તો આ પણ આ એક અરજી હતી જે આગળ આપણે જોઈએ એ રીતની જ છે. ડોક્યુમેન્ટ પણ આપણે આગળ જોયા તે રીતે સેમ જ છે, તે અહીંયા તમે જોઈ શકો છો. અને નીચે અહીંયા અરજદારની સહી, તારીખ અને સ્થળ લખવાનું. અનુસૂચિત જનજાતિની કન્યાઓ માટેનું પણ અરજી ફોર્મ આ રીતનું આવશે, જે તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા આગળ આ રીતનું એકરારનામું, સંમતિપત્રક, બાહેધરી પત્રક અને અહીંયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે, કચેરીએ જે ભરવાની વિગત થતી હોય તે, અને અહીંયા આ રીતનું જે ડોક્યુમેન્ટ જોડવાના છે તે અહીંયા અનુસૂચિત જનજાતિ માટે પણ આ રીતનું ફોર્મ છે. આ ફોર્મ મિત્રો જૂનું પણ હોઈ શકે. તો આ રીતનું અલગ અલગ કેટેગરી વાઇઝ અરજી ફોર્મ અને આગળ આપણે જોયા તે રીતના ડોક્યુમેન્ટ અરજી ફોર્મ સાથે જોડી અને તમારે સમાજ કલ્યાણની કચેરીએ આપવાના રહેશે. તો ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.